ઝારખંડમાં સીએમ આવાસની બહાર હલચલ તેજ થઈ ગઈ છે. રાંચીમાં સામે આવ્યા સીએમ હેમંત સોરેન. જેએમએમના ધારાસભ્યો સાથે તેઓ બેઠક કરશે. થોડીવારમાં ધારાસભ્યો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જમીન કૌભાંડ મામલે ઈડી જે તપાસ કરી રહી છે, છેલ્લા 40 કલાકથી હેમંત સોરેન લાપતા હતા. ધરપકડના ભણકારા વચ્ચે હેમંત સોરેન પહોંચ્યા રાંચી સર્કિટ હાઉસ અને ત્યાં રાંચીમાં સીએમ આવાસ પહોંચી ઈડીની ટીમ. આ પહેલા દિલ્હીમાં પણ તપાસ કરવામાં આવી હતી અને દિલ્હીના નિવાસસ્થાનેથી 36 લાખ રોકડ પણ ઈડીએ મેળવી. આ ઉપરાંત બે કાર પણ જપ્ત કરી છે. હવે રાંચીમાં પણ સીએમ આવાસ પહોંચી ગઈ છે ઈડીની ટીમ. બીજી તરફ આજે સર્કિટ હાઉસમાં હેમંત સોરેન પહોંચશે અને બેઠક કરશે પોતાના સભ્યો સાથે. છેલ્લા 40 કલાકથી જે હેમંત સોરેન લાપતા હતા, હવે તે દેખાયા છે. વધુ જાણકારી લઈએ એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાલ પાસેથી. દીક્ષિત, અત્યાર સુધી તો લાપતા હતા હેમંત સોરેન, પરંતુ હવે તેઓ ફરી દેખાયા છે અને બેઠક બોલાવી છે. એક તરફ ઈડીની ધરપકડની તલવાર લટકી રહી છે, બીજી તરફ બેઠક, આ કયા પ્રકારનું ગણિત છે?
અમિતા, છેલ્લી 40 કલાકથી હેમંત સોરેન છે તે ગાયબ હતા અને અચાનક જ આજે રાંચીમાં થોડી સમય પહેલા જ તે સામે આવ્યા છે અને સીધી જ વિધાયક દળની બેઠક છે તે મળવા જઈ રહી છે. એક સૂત્રો ઝારખંડથી એવું પણ કહી રહ્યા છે કે હેમંત સોરેન કદાચ આ ધારાસભ્ય દળની બેઠકમાં છે તે રાજીનામું આપી શકે છે અને કલ્પના સોરેન નવા મુખ્યમંત્રી છે તે બની શકે છે. ત્યારે ઘણા બધા સંભાવનાઓ છે તે લગાવવામાં આવી રહી છે. આ તમામની વચ્ચે ઈડીની ટીમ પણ રાંચી છે તે પહોંચી ચૂકી છે, કારણ કે હેમંત સોરેન અને તેના પક્ષના કેટલાય નેતાઓ કહી ચૂક્યા છે કે હેમંત સોરેન 31 જાન્યુઆરીના રોજ છે તે ઈડી સમક્ષ હાજર થશે, પરંતુ તે પહેલા 40 કલાકથી તે ગાયબ હતા. ગઈકાલે પણ ઈડીની ટીમ દિલ્હી ખાતે તેના નિવાસસ્થાને પહોંચી હતી, પરંતુ સોરેન ત્યાંથી પણ મળ્યા ન હતા અને સાથે તેના સિક્યુરિટીને પણ ખબર નથી કે હેમંત સોરેન ક્યાં છે. આ તમામની વચ્ચે હવે હેમંત સોરેન છે તે 40 કલાક બાદ મીડિયાની સામે આવ્યા હતા અને તે વિધાયક દળની બેઠકમાં જવા નીકળતા હતા. જોકે હવે એવા પણ સમાચાર છે કે તેઓ રાંચી સર્કિટ હાઉસ ખાતે પહોંચી રહ્યા છે, પરંતુ બિહારની રાજનીતિનો અંત આવ્યો છે. નીતિશ કુમાર સત્તાવાર રીતે એનડીએ ગઠબંધનમાં જોડાઈ ગયા છે, પરંતુ હવે વારો ઝારખંડનો છે કે ઝારખંડમાં શું થાય. તમામ લોકોની નજર ઝારખંડ પર જ છે. હેમંત સોરેન મુખ્યમંત્રી રહેશે કે નહીં તેના પર પણ હવે સવાલ છે, કારણ કે તેના ભણકારા છે તે વધી રહ્યા છે ધરપકડના. આ તમામની વચ્ચે તેના ઘરેથી 36 લાખ રૂપિયા નકદ પણ મળી છે. ત્યારે હવે કહી શકાય કે હાલ અત્યારે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે હેમંત સોરેન છે તે રાંચી છે તે પહોંચ્યા છે. મીડિયા સમક્ષ 40 કલાક બાદ છે તે સામે આવ્યા છે અને ક્યારે તેની ધરપકડ થશે તે નથી ખબર, પરંતુ ઈડી છે તે પણ પહોંચી ગઈ છે. જો કે ડીજીપી પણ રાજભવન ખાતે છે તે પહોંચ્યા હતા અને સતત અપડેટ છે તે રાંચીથી મળી રહી છે, કારણ કે ઓપરેશન લોટસ બિહારમાં પૂરું થઈ ગયું. જો કે રાંચીમાં બિહાર જેવું કોઈ ઓપરેશન નથી ચાલતું, પરંતુ ઈડીનો શકંજો સતત હેમંત સોરેન પર કહી શકાય કે લાગે છે અને તેની વચ્ચે થોડી વારમાં જ હેમંત સોરેન છે તે વિધાયક દળની બેઠક છે તે કરશે. જમીન કૌભાંડ મામલે સતત તેને અલગ અલગ નોટિસો છે તે મળી છે અને નોટિસમાં હજુ સુધી ઈડી સમક્ષ હાજર નથી રહ્યા. અને હવે એક સમાચાર મળી રહ્યા છે કે હેમંત સોરેન છે તે આવતીકાલે હાજર થશે, પરંતુ તમામની વચ્ચે ઈડીના અધિકારીઓ છે તે રાંચી પણ પહોંચી ગયા છે. ત્યારે ગમે તે સમયે ધરપકડ પણ થઈ શકે છે અને રાંચીને એટલે કે ઝારખંડને પણ નવા મુખ્યમંત્રી મળી શકે છે અને ઓપરેશન રાંચી છે અત્યારે જબરજસ્ત રીતે ચાલી રહ્યું છે. ઈડીના અધિકારીઓ હેમંત સોરેનની પૂછપરછ બાદ તેની ધરપકડ પણ કરી શકે છે અને આ ધરપકડના ભણકારા વચ્ચે હેમંત સોરેન 40 કલાક બાદ મીડિયા સમક્ષ હાજર થયા છે. એક એવા પોસ્ટરો પણ વાયરલ થયા હતા કે હેમંત સોરેન ગાયબ છે, પરંતુ ગાયબના પોસ્ટરો વાયરલ થયાની કલાકોમાં જ હેમંત સોરેન સામે તો આવી ગયા છે, પરંતુ હેમંત સોરેન નવો કેવો દાવ રમે છે તેના પર હવે સૌની નજર છે.
જી, આભાર દીક્ષિત જાણકારી આપવા માટે. તો હવે કયો દાવ ખેલાશે તેના પર સૌ કોઈ નજર માંડીને બેઠું છે, કારણ કે એક તરફ જ્યાં બિહારમાં હાઈ પોલિટિકલ ડ્રામા હવે શાંત પડ્યો, ત્યાં તો ઝારખંડમાં ફરી એકવાર ચહલ પહલ શરૂ થઈ છે. સીએમઓ આવાસની બહાર પણ ગતિવિધિઓ તેજ થઈ, કારણ કે ઈડીના સભ્યો ત્યાં પહોંચી ગયા. બીજી તરફ જેએમએમના ધારાસભ્યો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને થોડી વારમાં બેઠક કરશે હેમંત સોરેન. ક્યાં સેવા લગાવવામાં આવી રહ્યા છે કે તેઓ રાજીનામું આપશે શું, પરંતુ હજુ સુધી કોઈ સ્પષ્ટ જાણકારી નથી આ બેઠકના એજન્ડાને લઈને. હેમંત સોરેન રાંચી સર્કિટ હાઉસ પહોંચ્યા છે અને રાંચીમાં સીએમ આવાસે ઈડીની ટીમ પણ પહોંચી ચૂકી છે. મીડિયા કર્મીઓ જેઓ કેટલાય સમયથી હેમંત સોરેનની રાહ જોઈ રહ્યા હતા, આખરે 40 કલાકે હેમંત સોરેનની ઝલક જોવા મળી.